અમરેલીમાં જૂનાગઢની કૃષિ યુનિવર્સિટી દ્વારા ટેક્નોલોજી વીક બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો દ્વારા અલગ અલગ પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી આધારિત સ્ટોલ ઊભા કરાયા હતા. બાર સપ્ટેમ્બર સુધી ચાલનારા આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ખેડૂતોને આધુનિક કૃષિ ટેકનોલોજી અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિશે માર્ગદર્શન પૂરું પાડવાનો છે. કાર્યક્રમની શરૂઆત મહેમાનો દ્વારા કૃષિ પ્રદર્શનનું ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્યથી થઈ હતી. કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર વીપી ચોવટિયાએ સંબોધન કર્યું હતું. બાદમાં સંશોધન નિયામક ડોક્ટર એજી પાનસુરિયા, વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર એન બી જાદવ અને કુલ સચિવ ડોક્ટર વાય એચ ગેલાણીએ માર્ગદર્શન આપ્યું હતું. આ અવસરે પ્રગતિશીલ ખેડૂત અને એવોર્ડ વિજેતા વનરાજભાઈ ઝાપડિયાનું સન્માન કરવામાં આવ્યું.
આ પ્રદર્શન દ્વારા ખેડૂતોને ટેકનોલોજી વિશે પૂરી જાણકારી આપવામાં આવે છે અને આ ટેકનોલોજીની જાણકારી મેળવી અને ખેડૂત એનો અમલ કરી અને પોતાના ખેત ખેતર ઉપર એનું પ્રત્યક્ષ રીતે નિદર્શન જોયા પછી અમલ કરવાથી એમને પાક ઉત્પાદન તેમજ ખર્ચમાં ઘણો બધો ફાયદો થાય છે. આજે લગભગ સવાસોથી દોઢસો જેટલા ખેડૂતો આ ટેકનોલોજી વીકનો લાભ લીધેલો અને એને પ્રત્યક્ષ રીતે ટેકનોલોજીનું નિદર્શન નિહાળી અને પોતાના ખેતર ઉપર અમલ કરવા માટે એ લોકો કટિબદ્ધ થયા છે.
અત્યારે આપણે જોઈશી બધા શાકભાજી અને ફળમાંથી જેનું મૂલ્યવર્ધન કરી અને માર્કેટની અંદર જે ખેડૂતો આવે છે, પ્રોસેસિંગ કરે તો એના ભાવ પણ ડબલ મળે છે અને બહેનો કૃષિ ક્ષેત્રે આગળ વધી અને મૂલ્યવર્ધન કરે અને પોતાને જે આવડત છે એ બહાર લાવે અને આ જે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના જે પ્રયત્નો છે એ પ્રયત્નો દ્વારા બહેનો અત્યારે અહીંયા આગળ આવી છે.